સચિન તેંડુલકર નિવૃત્ત થયો ત્યારથી દુનિયાભરમાં ફરતો રહે છે. બે હજાર ત્રેવીસમાં સચિન કેન્યાના મસાઈ મારાની મુલાકાત લેવા ગયો હતો અને હવે તેણે ચાહકો સમક્ષ તે પ્રવાસનો એક રસપ્રદ વિડીયો શેર કર્યો છે. સચિને સોશિયલ મીડિયા પર પોતાનો એક વિડીયો શેર કર્યો છે, જેમાં તે જણાવી રહ્યો છે કે તે કેવી રીતે તેનું વિમાન મસાઈ મારાની તોફાનમાં ફસાઈ ગયું હતું. સારા તેંડુલકર અને પત્ની અંજલિ પણ સચિન સાથે હતા. સચિને મસાઈમારામાં તોફાન વચ્ચે એક વિડીયો બનાવ્યો, જેમાં તે કહી રહ્યો છે કે અમે વિમાનની અંદર હતા અને તોફાન આવતા જોઈ શકતા હતા. અમારે ત્યાં ઉતરાણ કરવું પડ્યું હતું જ્યાં તોફાન ન હતું. અમે લેન્ડિંગ સ્ટ્રીપથી બે માઇલ દૂર હતા, પરંતુ ખરાબ હવામાનને કારણે અમે ત્યાં ઉતરાણ કરી શક્યા નહીં. અમારે બીજે ક્યાંક ઉતરાણ કરવાનો પ્રયાસ કરવો પડ્યો, પરંતુ આ નવા રનવે પર જંગલી પ્રાણીઓ હતા અને તેમને ડરાવવા માટે અમે બે વાર ઉતરાણ કર્યું હતું અને પછી ફરીથી ઉડાન ભરી હતી. આખરે રનવે ખાલી થઈ ગયો અને અમે સુરક્ષિત રીતે ઉતરાણ કરવામાં સફળ રહ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.